બક્સી પંચ મોરચા ગીર સોમનાથ દ્વારા વેરાવળ ટાવર ચોક ખાતે રાહુલ ગાંધી માફી માંગો કાર્યક્રમ યોજાયો કોંગ્રેસના રાહુલ ગાંધીજીએ મોદી સાહેબ વિશે ઓબીસી માં છે નહીં એવું વલણ અને સ્ટ્રગલ આ એને વાત કરી એ બદલ આજે ગીર સોમનાથ જિલ્લા બક્સી પંચ મોરચા મારફત બક્સી પંચ સમાજે રાહુલ ગાંધી શરમ કરો આ હદ વટાવે છે કોંગ્રેસ અને રાહુલ ગાંધી એને આ માફી માગવી જોઈએ આ મોદી સાહેબ વિશે આવા વલણો અપનાવે છે એ બદલ એને માફી માગવી જોઈએ અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલ માંડવી વે ફોર્મેશન ઓફ આર્ટ્સ એન્ડ ડિસિપ્લિન આ નર્ચર્ડ એન્ડ ફોકસ્ડ બિહાઇન્ડ એવરી ગુડ સ્કૂલ ઇઝ અ ગ્રેટ પ્રિન્સિપલ હિયર કમ્સ આ પ્રિન્સિપલ સિસ્ટર સ્મિની થોમસ teachers of arshina are like a candle illuminating the future of students admissions open for 2024-25 for nursery kg standard 1st and 11th confirm the seat soon first come first served there is an extension of our school ashakiran school for differently abled children